જવાનું છે.
ઓ ઓ ઓ હા.
ચલો, હું ખુશીને ક્યાં લઈ જઉં છું? ગાઈસ, ફાઇનલી અમે લોકો અત્યારે જમીને આવી ગયા છે નીચે.
ઓહો, નિશિવને અત્યારે ઊંઘ એ દિવસે છે ને એટલું સૂતો નથી.
Good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં છો અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. બે વાગવા આવ્યા છે પોણા અગિયાર. Hi mummy, good morning.
Good morning, good morning, good morning, good morning.
Good morning Nishi, good morning. ઓ બબુ, નિશુ, હો બાય.
બોલાવે
આજે હાય.
હાય.
કેમ આજ બધું તને ઠંડી આવી ગઈ લાગે?
મને બહુ ઠંડી આવી ગઈ. રચિતાને ફોન ચાલુ. રચિતા બોલ, બ્લોગ ચાલુ.
Hi guys, good morning.
Guys પૂછી રહ્યા ક્યારે આવવાની એ કે રચિતા.
જો નિકેશ કે ક્યારે આવવાની? હવે તો રચિતાને ટાઈમ નહીં મળતો આવવાનો.
ગાઈસ, અત્યારે હું નીકળી રહ્યો છું ઓફિસ જવા માટે. નિશુને આજે ખબર નહીં કેમ મૂડ નથી બેટા.
ઊંઘ આવે છે, ઉઠીને તરત ઊંઘ આવે છે, વિચારો.
ઊંઘ આવે છે તો કઈ નહીં, સુડાઈ દે. ચલો, ઉડાઈશ નહીં.
ના, નીચે જવું છે, લઈ જાય છે મમ્મી.
નીચે જવાનું છે.
ઓ ઓ ઓ હા બેટો, હા બેટો, ઓ ઓ ઓ.
ચલો ચલો ચલો, ડેડી લઈને જાય બેટા. ડેડી જોડે આવવાનું છે. ચલ, ડેડી લઈને જાય. સો બાય, હું ઓફિસે જઈ આવું, પછી મળીએ આપણે. હં જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ.
બાય મમ્મી, જય શ્રી Krishna, જય અંબે.
Bye, જય શ્રી કૃષ્ણ.
ઓ ગાઈસ, અત્યારે હું ઓફિસથી આવી ગયો છું ઘરે. વાગી ગયા છે સાડા સાત થવા આવ્યા છે. આજે મારે બહુ જ કામ હતું એટલે બહુ જ લેટ થઈ ગયું. અને <laughs> જોતી નહીં તું?
આજે એની ત્રણ દિવસથી કામ છે. તમને કઈ બી બોલો ને એટલે મારી જોડે સીન સપાટા થઈ જ જાય. ઓ ઓ ઓ નિશુને જો સ્વેટર પહેરવાનું કેટલું જોર આવે છે.
એટલે એટલે એનો મતલબ શું કે મને કશું કહેવાનું નહીં,
એટલે તમે મને મનમાં ગાળો દે છે.
ઉનાળા મજા આવશે એને કપડા નહીં પહેરવાનો છું.
મને કશું મને કશું કહેવાનું નહીં એમ સમજી?
તમે મને મનમાં ગાળો દો છો એનો મતલબ એ છે. આ જો ખોટું ખોટું રોવા નિશુ પર.
અચ્છા, ક્યાં કેમ કેમ રેડી થઈ રહ્યા? કેમ બી તું રેડી થઈ રહ્યો માં દીકો?
પપ્પા લઈ જાય છે આજે ઘૂમી ઘૂમી.
ઘૂમી ઘૂમી રોવાનું નહીં બેટા.
નિશુ બાલ સમય રવિ ભક્ષિલિયો તબ દીન. હા બસ
સો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે બહાર. મેં ખુશીને કીધું નથી કે એને હું ક્યાં લઈને જઉં છું. તો હું ખુશીને ક્યાં લઈ જઉં છું?
નીકળી ગયા છે. નિકેશ લઈ જાય છે મને ક્યાંય ફરવા, સોરી ફરવા ક્યાં, ડિનર ઉપર, હે ના?
યસ.
મને છે ને ફરવાનો બહુ ભડભડિયો લાગે. હા, ઓ ના ના ના, માર દીકરો ના બીતે ના.
હા, બહુ ભરભડ્યો છે, બહુ જ ભરભડ્યો છે.
હા, ઉભા રહો. હવે છે ને નિશુને રોવાનું ખોટું નહીં આવતું. એના હર હર શેમ્પુ ચાલુ છે ને બંધ કરી દીધું છે ને વોઇસ એનો, વોલ્યુમ એનો જો ખબર નહીં કેટલો, તમે જુઓ તો ખરા.
મમ્મી ક્યાં જઈ રહ્યા? ગેસ તો કરો કઈ.
મને શું ખબર કે ક્યાં લઈ જાય છે તું.
લે, તમે બંને તમે બંને જણા પેલા આયેલા છો.
સરપ્રાઈઝ તમે. હા, એવું નહીં, ભલે અમે આયેલા હોય બરાબર, પણ અમને કદાચ અમે વિચારી લઈએ ને કદાચ સાચું પડી જાય તો તમને સરપ્રાઈઝની જે ફિલિંગ્સ હોય ને એ ના રહે, અને હું એ ડાઉન કરવા નહીં માંગતી. ઓકે, સો ચલો હવે લઈ જશો ને કે પછી અહીંયા આગળ આંટો?
હા, આટો મારીને ઘરે.
ના, બિલકુલ નહીં. તો કંઈ નહીં, અત્યારે નિકેશ લઈ જાય છે તો જઈએ.
ગાઈસ, અમે લોકો અત્યારે પહોંચી ગયા છે જસ્સી દે પરાઠે.
Yes, thank you so much.
Guys, અમે લોકો અત્યારે આવી ગયા છે જસ્સી દે પરાઠે.
યસ, હું બહુ જ હેપી છું because અહીંયા અમે ક્યારે આવ્યા હતા ખબર છે?
મારી બર્થડે ઉપર.
ના ના, તમારા બર્થડે પછી એક વખત આવ્યા હતા, અલ્પિતાને આપણે બધા આવ્યા હતા.
મમ્મીની બર્થડે ઉપર. હા, અલ્પિતા ડાયરેક્ટ આવી હતી અહીંયા.
એક ઇવેન્ટ ઇવેન્ટમાં ગયા હતા આપણે વસ્ત્રાલની.
હા હા હા, વસ્ત્રાલની ઇવેન્ટમાં ગયા.
તો નિશિવના આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છે, એટલે નિશિવને અગિયાર મહિના થઈ ગયા અને પ્રેગ્નન્સીના નવ મહિના, એટલે દોઢ બે વર્ષ પછી અહીંયા આવ્યા છે.
હમ
બહુ જ હેપી છું, બહુ જ.
મમ્મીને બી બહુ મજા આવે ને અહીંયા.
બહુ મજા આવે, હા.
અહીંયાનું ફૂડ બહુ જ સરસ છે.
હાય નિશુ બાવ, હાય.
એ
હે,
અહીંયાનું ફૂડ છે ને એક નંબર છે. કોણે કોણે ટ્રાય કરેલું છે ને એ કમેન્ટ કરજો. આ જો લસ્સી, લસ્સી મારા માટે ખાસ.
મારી લસ્સી આવી ગઈ છે પટિયાલા. ગાઈસ, ફાઇનલી અમે લોકો અત્યારે જમીને આવી ગયા છે નીચે.
યસ, અને બહુ જ મજા આવી, કેમ કે જસ્સી દે બહુ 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 જ મજા.
કેવી મજા, તને ખબર નહીં આવવાનું?
પણ તમે કઠવાડાથી આ બાજુમાં રિંગ રોડ લીધી ને, એટલે તમે આ સાઈડ લીધી ને તો મને એટલી ખબર છે કે આના સિવાય તમે મને ક્યાંય નહીં લઈ જાઓ. અને જસ્સી દે પરાઠે અમારા બધાનું ફેવરેટ છે. અને નિકેશન એમણે પંજાબી સબ્જી રોટી મંગાવી હતી અને મેં મંગાવ્યું હતું આલુ પ્યાજ પરાઠા.
મમ્મીને બી ફેવરેટ છે ને મમ્મી? હા.
બધાનું બધાનું એ જ. તો તો મેં આલુ પ્યાજ પરાઠા મંગાવ્યો હતો અને નિકેશ અને મમ્મીએ પંજાબી મંગાવ્યું હતું. કઈ સબ્જી મંગાવી હતી?
પછી બીજું શું? આલુ ટિક્કી, આલુ ટિક્કી મંગાવી હતી, પનીર પટિયાલા મંગાવી હતી
આલુ ટિક્કી મંગા આલુ ટિક્કી ચાટ મંગાવ્યું હતું. મારા માટે નહીં.
અમારા માટે, લસ્સી પટિયાલા.
અચ્છા, લસ્સી લસ્સી હા, અને છાશ હતી મારા માટે.
હમ
કંઈ નહીં, બસ હવે ફટાફટ અમે પહોંચીશું.
યસ, Let's go ઘરે.
ક્યાં? યસ, તો ઘરે જતા રહીએ પહેલા.
તો ક્યાં કેમ લોકો અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને અમારે અહીંયા ચાલે છે આજુ ટાપણું.
કે એટલે સામેથી આપણને આપણને ઈચ્છા થાય.
ટાપણું કરવા બેઠા.
યસ, હા.
હાય રિયો. અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે. ખુશી કંઈક કરી રહી છે.
હું નિશુ માટે કપડાં કાઢું છું ગરમ,
નિશુભાઉ માટે કપડાં કાઢે છે ભાઈ મામા. નિશુને હાલી આવી છે ને આજે વહેલી વહેલી, એને એને હાલી આવી છે ભાઈ, ક્યારનો એ ઊંઘ ઊંઘ કરે છે.
કેમ કે નથી ઊંઘાડવાનું. મારો દીકલો.
આ કેમ વહેલી વહેલી ઊંઘાઈ ગઈ છે?
હા બેટા, લઈ લઉં તને, લઈ લઉં. હાલ હાલ, આજા આજા.
હા, લઈ લે બેટા મમ્મા, જા.
આ નિશિવને બતાવો, નિશિવે કેવા કપડાં પહેર્યા છે. હા, ના ના, નો કેમેરા ને.
નો કેમેરો, ઓકે.
હા હા, ઓકે.
ચલો હાલી
કરવાની બેટો, હાલા કરવીશ માં દીકન હાલા.
હાલા કવી છે.
આહા હા, લાડુડો. ઓહો હો, નિશિવને અત્યારે ઊંઘ આવી ગઈ છે આજે વહેલા વહેલા, હે ને બેટા?
ચલો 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 ભાઈ, હાલી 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 હાલી.
દીકાને આવે છે હાલી.
સુઈ જશે આમ જ,
તો સુઈ જવા દે,
પછી ફૂલ નાઇટ આવું કરવું પડશે.
કરી લઈશ, બીજું શું.
અત્યારે થઈ ગયા છે અગિયાર અને તમે લોકો વિચારતા હશો કે હું કેમ બ્લોગમાં ચાલુ પડી ગઈ છું ચીક ચીક કરવા માટે. તો પહેલાં તો છે ને અગિયાર વાગ્યામાં નિશિવ સૂઈ ગયો છે.
અમારું વાવાઝોડું સૂઈ ગયું છે આજે વહેલું વહેલું,
હા, તો નિકેશનું કહેવું એવું હતું કે હમણાં ઉઠી જશે, બટ મારું કહેવું એવું છે કે નહીં ઉઠે, કેમ કે એ આજે દિવસે છે ને એટલું સૂતો નથી. તો આજે હું બહુ જ હેપી છું, કેમ કે નિકેશને મેં જ્યારે કોલ કર્યો, ડેલી હું કોલ કરીને પૂછું છું કે શું બનાવું જમવામાં, તો એ મને ઓલવેઝ એવું કહેતા હોય કે આ બનાવી તે બનાવી, ફરમાઈશો કરતા હોય. તો આજે મેં કોલ કર્યો એટલે એમણે મને એવું કીધું કે હું ઘરે આવીને તારી જોડે વાત કરું છું. તો પછી મેં એવું કીધું, મેં કીધું ઘરે આવીને એટલે હું ગુસ્સે થઈ ગઈ. મેં કીધું ખબર નહીં પડતી શું બનાવું બોલશો? તો કે તારે જે બનાવવું. એટલે એમને ખબર છે કે મને જ્યારે એમ કહે ને કે જે બનાવવું એટલે મારે છે ને મગજ ફરી જાય. એ એમ કે આ બનાવી તો ભલે મહેનત થાય પણ હું બનાવી લઉં. તો પછી એમણે મને એવું કીધું ને એટલે મારો થોડો મૂડ થઈ ગયો ડાઉન અને હું થઈ ગઈ ગુસ્સે. પછી મેં કીધું કે બનાવવાનું છે કે નહીં? તો મને કે ના. મેં કીધું કે એમ તો કે સરપ્રાઈઝ છે ને તને, મતલબ ફેવરેટ, તારી ફેવરેટ જે જગ્યા છે ત્યાં તને લઈ જઈશ. તો ઘરેથી નીકળ્યા ને એટલે હું છે ને વિચારતી હતી કે અહીંયા લઈ જશે, અહીંયા લઈ જશે, અહીંયા લઈ જશે, પણ કઠવાડા ક્રોસ કર્યું ને એટલે મને કન્ફર્મ ખબર પડી ગઈ કે કઠવાડા ક્રોસ કર્યા પછી રિંગ રોડ ઉપર એક જ છે.
જે તારી ફેવરેટ છે.
યસ, મારી ફેવરેટ છે જસ્સી દે પરાઠે. અને એમાં કેવું છે કે મેરેજ પહેલાં અમે ગયેલા છે, મમ્મીને અમે બધા બી ગયા છે. આજે મેં રચિતાને બહુ મિસ કરી હે ને, બહુ જ એને ત્યાં બહુ જ મજા આવે.
હા, એને બી બહુ મજા આવે ત્યાં. ને આજે લઈ જવાનું બીજું કારણ શું હતું કે હું એને રોજ ફરમાઈશ આપું, મારે આજે આ ખાવું, મારે આજે આ ખાવું.
બટ
પણ ક્યારેક એને બી રજા જોઈએ ને, જોઈએ ને તારે ના જોઈએ?
<laughs> thank you. જોઈએ ને બસ આવી આમ જ્યારે આપણે વિચારી ના હોય ને ત્યારે મળી જાય ને તો તેની ખુશી જ કંઈક ઓર હોય.
હા, હમ બાકી હું તને કહી દેતો કે ભાઈ હું તને આજે આમ લઈ જઈશ, આમ આવી જઈશ, તેની ખુશી ના મળે.
હા, બટ એ ટાઈમે કેવું થયું કે ત્યાં આગળ છે ને અમે
આપણા માટે રિઝર્વ કરેલું હતું, આખું ખાલી જ હતું આજે.
હા
મેં એને કોલ કરી જ દીધો હતો.
કઈ બી
અરે હા, તો તે જોયું નતું આખું ખાલી?
કઈ બી ફેંકો, બસ આટલું બધું બી ના ફેંકો, આટલું બધું બી ના ફેંકો.
આપણે જમીન ઊભા થયા ને પછી આયા બધા.
હા, મને જે જગ્યા જોઈતી હતી ને એ મને એ મને મળી ગઈ ને એટલે હું બહુ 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 જ ખુશ હતી એમ.
એ જગ્યા ફિક્સ હતી.
કેમ કે અમે ફર્સ્ટ ટાઈમ જ્યારે ગયા ને ત્યારે પણ ત્યાં ત્યાં જ બેઠા હતા, પછી ફેમિલી સાથે ગયા ને ત્યારે બી ત્યાં જ બેઠા હતા ને. મતલબ અમે બે જણા હોય ત્યાં તોય ત્યાં જ બેસીએ, ચાર જણા હોય તોય ત્યાં બેસીએ.
ફેમિલી હોય તો બી ત્યાં.
આજે બી અમે ચાર જણા હતા, પણ ત્યાં છે ને નિશુને બહુ મજા આવી. અને જસ્સી દે પરાઠેનું ફૂડ, ઓ my God,
આજે એનો કાચ બચી ગયો.
નિશિવ ફોડી નાખતો નહીં તો. એટલે ઘરે તો અખતરા કરે છે, બહાર પણ કરે છે, બટ છોકરાઓ મસ્તીખોર હોય ને તો જ સારા લાગે. સો નિકેશના વ્લોગમાં આજે એટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો.
શેર કરજો, ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.